અંકલેશ્વરની પ્રતિન ચોકડી પાસેથી બી ડિવિઝન પોલીસે મેજિક એસીઆઈ વાનમાંથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઈસમોની ધરપકડ કરી ઇંગ્લિશ દારૂ તેમજ મેજિક એસીઆઈ વાન અને મોબાઈલ મળી કુલ રૂપિયા 3,97,000નો મુદ્દામાલ જપ્ત કરી બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન સુરત તરફથી મેજિક એસીઆઈ વાનમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી ગોલ્ડન બ્રિજ રોડ ઉપર થઈ ભરૂચ જનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે પ્રતિન ચોકડી પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન મેજિક એસીઆઈ ગાડી આવતા તેને રોકી અંદર તલાશી લેતા ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ભરૂચના ભોલાવની મહાદેવનગરમાં રહેતા ગાડી ચાલક સ્વપ્નિલ અજય ચૌહાણ અને ભરૂચના સુકલતીર્થના પ્રશાંત ઠાકોર પરમારની ધરપકડ કરી હતી અને રૂપિયા 86,400ના ઇંગ્લિશ દારૂ અને 3 લાખની ગાડી તેમજ 10,000ના બે મોબાઈલ મળી કુલ રૂપિયા 3,97,000ના મુદ્દામાલ કબજે કરી બંનેની પૂછપરછ કરતા આ ઇંગ્લિશ દારૂનો જથ્થો સુરત ઉધના વિસ્તારમાં રહેતા ઇમરાન નામના ઈસમ પાસેથી ભરૂચની જ્યોતિનગરમાં રહેતા તિલક પટેલે મંગાવ્યા હોવાનું જણાવ્યું હતું. બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી ઇમરાન અને તિલક પટેલને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.